નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા 2 મહિનાથી વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ તરીકે જેની દેવદુર્લભ કાર્યકરો આતુરતાપૂર્વક રાહ જોતા હતા, એમની આતુરતાનો અંત ભાજપ મોવડી મંડળે લાવી દઈને શહેર અધ્યક્ષ તરીકેની જવાબદારી ડોક્ટર જયપ્રકાશ સોનીને સોંપી છે.
વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નવેમ્બર 2020માં જવાબદારી સંભાળનાર ડોક્ટર વિજય શાહનો કાર્યકાળ પૂરો થતા નવા અધ્યક્ષ માટે ચાતક નજરે રાહ જોવાઈ રહી હતી. અધ્યક્ષ પદ મેળવવા માટે 44 મૂર્તિયાઓ દ્વારા ભયંકર લોબિંગ પણ કરવામાં આવ્યું હતું. જો કે પ્રારંભિક દબાણ જે હદે સર્જાયું એ જોતા ખુદ પાર્ટી પણ અસમંજસની સ્થિતિમાં હોય એવું ચિત્ર ખડું થયું હતું. પરંતુ આજે ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પૃષ્ઠભૂમિ ધરાવતા અને અગાઉ વડોદરા મહાનગરના કાર્યવાહ તરીકેની જવાબદારીનું નિર્વહન કરનાર ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની શહેર ભાજપ અધ્યક્ષ તરીકે જાહેરાત કરી હતી. જાહેરાત અગાઉ મળેલી સંકલનની બેઠકમાં માજી શિક્ષણ મંત્રી અને પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રદેશના નિર્ણયની જાણ સ્થાનિક સ્તરે કરી હતી, જે બાદ ડોક્ટર વિજય શાહ દ્વારા સત્તાવાર રીતે ડોક્ટર જયપ્રકાશ સોનીના નામનો શહેર ભાજપ અધ્યક્ષ તરીકે પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા અનુમોદન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ક્લસ્ટર ઇન્ચાર્જ દ્વારા કાર્યકરોની ઉપસ્થિતિમાં વિધિવત ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેને તમામ લોકોએ વધાવી લીધી હતી. પ્રદેશ મોવડી મંડળ દ્વારા શહેર અધ્યક્ષ તરીકેની જવાબદારી ડોક્ટર જયપ્રકાશ સોનીને આપવામાં આવી છે. એમની વય 46 વર્ષની છે અને તેમણે ડોક્ટર ઓફ ફિલોસોફી ઉપરાંત એમબીએ ઇન હ્યુમન રિસોર્સ અને એમબીએ ઇન ફાઇનાન્સની ડિગ્રી ધરાવે છે. ડોક્ટર સોની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ડેપ્યુટી રજિસ્ટ્રારની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. ગઈકાલે બપોરે જ પક્ષના આદેશ પ્રમાણે ડોક્ટર સોનીને સેન્ટ્રલ ગુજરાત યુનિવર્સિટી ઓફ ગુજરાતના ડેપ્યુટી રજિસ્ટ્રાર પદેથી તાબડતોડ રાજીનામું આપવાનું સૂચન કરાયું હતું. આમ ઉચ્ચ શિક્ષિત અને યુવા શહેર અધ્યક્ષ તરીકે ડોક્ટર સોનીના નામની જાહેરાત બાદ કાર્યકર્તાઓ દ્વારા એમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ડોક્ટર જયપ્રકાશ સોનીને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે ડોક્ટર સોનીના માર્ગદર્શન હેઠળ આગામી દિવસોમાં વડોદરા વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર વડોદરાના કાર્યકર્તાઓને હું અભિનંદન પાઠવું છું કે સંગઠન પર્વનો એક નવો પડાવ કે જે મહાનગર અને જિલ્લાના અધ્યક્ષોની ચૂંટણીની વરણી પણ આજથી સમગ્ર ગુજરાતમાં થવાની શરૂ થઈ છે. વડોદરા મહાનગરને હું માનું કે વડોદરા એક સંસ્કારી નગરી અને શિક્ષણની નગરી હોય, એમની સંસ્કૃતિને છાજે એવું નામ ડોક્ટર જેપી સોની દ્વારાના માધ્યમથી વડોદરાને મળ્યું છે. ત્યારે હું મોવડી મંડળનો પણ આભાર વ્યક્ત કરું છું. આજે જ્યારે અમારી કાર્યકર્તાઓની જ્યારે બેઠક મળી ત્યારે ડોક્ટર વિજયભાઈ શાહ આપના હાલ સુધી જે અધ્યક્ષ હતા એમના દ્વારા એમના નામની જ્યારે દરખાસ્ત કરવામાં આવી તો મારા અને માનનીય કેયુરભાઈ દ્વારા એને ટેકો જાહેર કરી અને આ અધ્યક્ષ તરીકેની વરણી કરવામાં આવી છે.
બિલકુલ ડોક્ટર, આપને એમ લાગે છે કે સંગઠન અને ચૂંટાયેલી પાંખ હવે વડોદરાની વિકાસ યાત્રાને ખભે ખભો મેળવીને આગળ વધારશે એવું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીમાં હર હંમેશ સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ હોય, ખભેથી ખભા મેળવી અને વડોદરાના વિકાસ માટેના પ્રયત્નો કરતા આવ્યા છે અને આ જ રીતે હજુ વધારે વેગવંતુ બનાવવા માટે જે મોદી સાહેબનું વિકસિત ભારતનો જે સંકલ્પ છે એના માટે વિકસિત વડોદરા માટેના તમામ લોકો એક સહિયારો પ્રયત્ન કરશે એવી મને ખાતરી છે.
એક અંતિમ સવાલ આપને એમ છે કે જે રીતે ખેંચમતાણી થઈ રહી હતી, પરંતુ end of the day east or west, Sangh is the best.
હું માનું છું કે સંઘ એ ભારતીય સંસ્કૃતિનું અત્યારે મધ્યબિંદુ છે અને અમે સૌ એ સંઘની જ શાખામાંથી બહાર આવેલી એક ઘટકો છે.
આ પ્રસંગે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા વિવિધ વિધાનસભા વિસ્તારના પ્રદેશ પ્રતિનિધિઓના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં શહેરવાડી વિધાનસભામાં કાઉન્સિલર અજીત દધીચ, સયાજીગંજમાં ધર્મેન્દ્ર પંચાલ, અકોટામાં નરવીરસિંહ ચુડાસમા, રાવપુરામાં સદાનંદ દેસાઈ અને માંજલપુર વિધાનસભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડનો સમાવેશ થાય છે. તો બીજી તરફ સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ હવે જૂથબંધી ઉપર પૂર્ણવિરામ મુકાશે કે કેમ એ પ્રશ્નના ઉત્તરમાં જણાવ્યું કે સંગઠન અને ચૂંટાયેલી પાંખ એ એક સિક્કાની બે બાજુ છે અને પાર્ટીમાં કોઈ જૂથબંધી નથી અને શહેરના વિકાસમાં ખભે ખભા મેળવીને કામ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીની જે આ પરંપરા છે અને તે પરંપરા મુજબ દર 3 વર્ષે નવા પ્રમુખ એ શહેરને હોય, વોર્ડના હોય, પ્રદેશના હોય કે રાષ્ટ્રીય પ્રમુખ નવા મળતા હોય છે. અને એ જ પરંપરામાં આજે સંગઠન પર્વ દરમિયાન વડોદરા ભારતીય જનતા પાર્ટીને નવા પ્રમુખ તરીકે જેઓએ વડોદરા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહ તરીકેની જવાબદારી નિભાવી છે, જેઓએ એમએસ યુનિવર્સિટીના સબ રજિસ્ટ્રાર તરીકેની જવાબદારી ફરજ પૂરી કરી છે, એવું સજ્જનને સારું વ્યક્તિત્વ વડોદરાને ભારતીય જનતા પાર્ટીને અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીજીના રૂપમાં મળ્યું છે અને એમની નામની જાહેરાત સાથે જ તમામ લોકોએ આ જાહેરાતને વધાવી લીધી છે.
કેયુર રોકડિયા, આપની વાત કરીએ તો આપની પણ રાજનીતિ કેમ્પસની રાજનીતિથી શરૂ થઈ છે અને ત્યાંથી લઈને સાંસદ હેમાંગ જોશીની વાત કરીએ અને હવે ડોક્ટર જયપ્રકાશ સોનીની, આપ માનો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એક લેબોરેટરી તરીકે એસ્ટાબ્લિશ થઈ ગઈ?
સ્વાભાવિક રૂપે આમ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પોલિટિકલ કેરિયરની શરૂઆત કરતો હોય અથવા તો સમાજ સેવાની શરૂઆત કરતો હોય તો ક્યાં ને ક્યાં એક આ સ્કૂલથી કાં કોલેજથી કરતો હોય છે. અમે બધા કોલેજમાં પણ સમાજ સેવા કરવાનો પ્રયત્ન અમે કોલેજમાં પણ જીએસના રૂપમાં કર્યો છે, વિદ્યાર્થીઓનું હિત જોવાનો પ્રયત્ન કર્યો છે અને સ્વાભાવિક રૂપે આજે પ્રમુખ મળ્યા છે એ પણ ક્યાં ને ક્યાં એમએસ યુનિવર્સિટીના સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ નિભાવી હોવાના કારણે એમએસ યુનિવર્સિટીમાં લોકોને ઓળખતા હોય છે, ત્યાં કામ કરેલું છે. વડોદરાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહના રૂપમાં જ્યારે એમને જવાબદારી પૂરી કરી હોય તો સ્વાભાવિક રૂપે કાર્યકર્તાઓ, સ્વયંસેવકો પણ બધા ઓળખવાના છે. એટલે મને એવો ચોક્કસપણે વિશ્વાસ છે કે એક સારું નેતૃત્વ વડોદરાને મળ્યું છે. આગામી દિવસની અંદર અમે બધા સાથે મળીને વડોદરાની અંદર કામ કરવાના છે.
હવે એવું લાગે છે કે છેલ્લા કેટલાક સમયથી જે રીતે જૂથબંધીની વાતો જે મીડિયાના માધ્યમથી લોકો સુધી ઉજાગર થતી હતી, તો હવે આપને એમ લાગે છે કે ઓલ should be well?
સ્વાભાવિક રૂપે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી હોતી નથી. કોઈક એક વિષય પર સામ સામે કદાચ વ્યક્તિ હોઈ શકે, જૂથબંધી જેવું ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય જોવા મળ્યું નથી. અને આજે પણ જ્યારે નવા અધ્યક્ષ મળ્યા છે ત્યારે એની દરખાસ્ત એ અમારા વિજયભાઈએ મૂકી, એને ટેકો મેં અને હેમાંગભાઈએ બંને આપ્યો છે. બધા સાથે મળીને જ કામ કરવાના છે.
નવનિયુક્ત વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં વડોદરાના વિકાસની બ્લુ પ્રિન્ટ રજૂ કરીને સંગઠન જ સર્વોપરી રહેશે એવો કોલ આપ્યો હતો. ડોક્ટર સોની, પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન.
ધન્યવાદ.
ડોક્ટર સોની, વડોદરાની જે લેગસી છે એની આગળ વધારવાની જવાબદારી પણ હવે આપના શિરે છે, એને આપ કઈ રીતે જુઓ છો?
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા જેવા અદના કાર્યકર્તાઓ પર બહુ મોટી જવાબદારી આપી છે, એને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને વિકાસ માટે એટલું જ કહીશ કે સૌ કાર્યકર્તા મિત્રોને સાથે રાખીને, શહેરીજનોને પણ સાથે રાખીને જેટલો વધુને વધુ વડોદરાને એક વિકાસના નવા માનદંડો સર્જાય એવા પ્રકારનો બધા સાથે મળીને પ્રયત્ન કરીશું.
બિલકુલ. ડોક્ટર સોની, જેમ આપ જાણો છો કે પ્રધાનમંત્રી હંમેશા એમ કહે છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી તમારી કલ્યાણકારી યોજનાઓ પહોંચતી નથી તેને ઇન્ક્લુસિવ ગ્રોથ નથી કહી શકાતો, તો આગામી દિવસોમાં જ્યારે હવે પાલિકાનું ઇલેક્શન તમારા માથા ઉપર છે તો એને તમે કઈ રીતે જુઓ છો? આ જે યોજનાઓ છે એને એક્ઝિક્યુટ કરવામાં કઈ રીતે ઇફેક્ટિવલી તમે લોકો સુધી પહોંચશો?
ભાજપાની ખૂબ ખૂબ મોટી ટીમ છે વડોદરા શહેરમાં. દરેકે દરેક કાર્યકર્તા બૂથ લેવલ સુધી, પેજ પ્રમુખ સુધી પણ પહોંચેલા છે. આ બધી યોજનાઓને અમે છેક નીચેના છેવાડાના માનવીઓ સુધી પહોંચાડીશું અને વધુમાં વધુ એનો પ્રચાર પ્રસાર થાય અને લોકો લાભાન્વિત બને એના માટે અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું.
બિલકુલ. ડૉક્ટર સોની, જે રીતે ગત ટર્મની વાત કરીએ તો ડૉક્ટર વિજય શાહની એક લેગસી હતી કે 69 બેઠકો મેળવી હતી, તો આપ એમ માનો છો કે જેટલો ઊંચો લક્ષ્યાંક છે, જેટલો મોટો પડકાર છે, તો એને પાર કરવાની મજા પણ કંઈક અલગ હશે આપના અધ્યક્ષતામાં?
હું એટલું જ કહીશ એમાં કે ભારતીય જનતા પાર્ટીનો હમણાં જ ટૂંકા ગાળામાં આપણે જોયું હશે જેમ 62 નગરપાલિકામાં ભવ્ય વિજય થયો છે, એવી રીતે વડોદરા મહાનગરમાં પણ ભવ્ય વિજય થશે એવો અમે વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ.
બિલકુલ. ડૉક્ટર સોની, આપે માનો છો કે જે રીતે સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, જેમનું ઉદ્ગમ પણ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું કેમ્પસ છે, આપનો પણ એમએસયુનો કાર્યકાળ છે, આપ એમ માનો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ વડોદરા માટે કોઈ લેબોરેટરીથી કમ નથી?
મહારાજા સાહેબે ખૂબ મોટું યોગદાન વડોદરાની જનતા માટે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું નિર્માણ કરીને આપ્યું છે અને એ યુનિવર્સિટી વધુમાં વધુ આગળ વધે એના માટે પણ અમે એટલા જ જવાબદાર છીએ અને સૌ કાર્યકર્તાઓ મિત્રો સાથે મળીને જેટલું પણ એમએસ યુનિવર્સિટીને પણ આગળ વધારી શકાશે એનો જરૂરથી પ્રયત્ન કરીશું.
બિલકુલ. ડૉક્ટર સોની, આપને એમ લાગે છે કે અત્યારનો જે માહોલ છે, ચારે બાજુ મોમેન્ટમ છે તમારું, પરંતુ જે કોઈ એન્ટી ઇન્કમ્બન્સીમાં ખાસ કરીને જે ખેંચતાણો છે એને ડાઉસ કરવાનું, એ માટે ડેમેજ કંટ્રોલ કરવાની પણ એક સૌથી મોટી જવાબદારી આપની ઉપર.
અમે એવું માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે, એટલે અમે સાથે મળીને સૌ સમસ્યાઓનું સમાધાન લાવવાનો પ્રયત્ન કરીશું અને ટીમ વર્ક એ અમે વારંવાર બતાવ્યું જ છે અને ટીમ વર્કના આધારે અમે જનતાનો પણ વિશ્વાસ જીત્યા છીએ અને ભવિષ્યમાં પણ જીતીશું અને ભવ્ય વિજય સાથે આગળ વધીશું. શહેરને વિકાસના માનદંડમાં ખૂબ ઊંચાઈ સુધી લઈ જવાનો પ્રયત્નો પણ કરીશું.
જી, મારો અંતિમ સવાલ છે, સામાન્યતઃ જ્યારે રાજનીતિની વાત કરીએ તો સંગઠનની ભૂમિકા ખૂબ અલગ હોય છે, પરંતુ જેમ ભાતીગળ ગુજરાતીમાં કહીએ છીએ કે વહુ અને વરસાદને જસ નથી, એવી રીતે સંગઠનને પણ જસ નથી મળતો, તો હવે એવું લાગે છે કે વો દિન બદલેંગે?
એવું ના કહી શકાય, કારણ કે સંગઠન જ હંમેશા પાયામાં રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી તો આપણે એનો ઇતિહાસ પણ સૌને ખબર છે કે જનસંઘથી શરૂ થયેલો આ એક પક્ષ છે અને એક પાર્ટી વિથ ડિફરન્સ તરીકે કાર્ય કરી રહ્યો છે. એટલે સંગઠન જેટલું વધુ મજબૂત હશે એટલા જ સારા કામો પ્રજાના પણ થશે એવું અમે સૌ માનીએ છીએ.
આજે ડૉક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત બાદ ડૉક્ટર વિજય શાહ એ ગુજરાત પ્રદેશ ભાજપના મધ્ય ગુજરાતના મહામંત્રી બને એવી પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. પરંતુ આજના આ નિર્ણયથી એક વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ હતી કે હવે વડોદરા ભાજપમાં સંઘ જ સર્વોપરી રહેશે અને એને પ્રતાપે જૂથબંધીને પણ કોઈ અવકાશ નહીં હોય, કારણ કે પાર્ટીની શિસ્તના લીરે લીરા ઉડાવતી ઘટનાઓ ઉપર હવે સંઘની ચાબુક ઝીકાશે એમાં કોઈ બેમત નહીં હોય. કેમેરામેન નવનીત પરમાર અને સત્યમ નેવસ્કર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.